ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં આપણે હિતેશભાઈનો ફોન આવી ગયો કે દીપકભાઈ આપણે રાજકોટ જવું છે, ચાર પાંચ કામ બતાવવાના છે, તમે હાલો ભેગા. તો હવાર હવારમાં નાયા વગર જુઓ હિતેશભાઈ ભેગા આવી જાય રાજકોટ. તો હવે બતાવી તમને આપણે શું શું કામ બતાવવાનું છે અને રખડી રાજકોટ, આપણે બીજું કાંઈ કામ તો હોય નહીં ચાર વાગ્યા સુધી. ચલો
તો હેરાન એમ તો કે આ ઉપાડતો નથી.
મોટા ભાઈને મળી ગયા છે રાજકોટના એવી માણસો. ભાઈ પૈસાદાર પાર્ટી જેબી જેબી સિલ્વરના માલિક નાના કામ કરે.
જેબી સિલ્વરના કર્મચારી
રેવા દો મોટા ભાઈ, હું આપી દઉં, રેવા દો. ના ના રેવા દો, રેવા દો, ન દેતા તમે, હું દઈ દઉં.
લઈ લીધો ત્યાં લઈ લીધા.
પાસે લઈ ન દેતા. તમને ચા પીતા નથી આવડતું? વ્હાઈટ આપું તો મોટા ભાઈની ચા તો પી લીધી, હવે ફાકી ખાઈ લઈ, સિગરેટે પી લઈ. આપી દો તને ફોસ્ક્વેર એટલે પી નાખી.
ત્રણ ફોસ્કેટ આપજો ભાઈ.
તમે કઈ પીશો? ફોસ્ક્વેર સિગરેટ પીવો કે તમે ડ્યુટી ફૂટી વાળો આવો?
બીડી, તમાકુ, સિગારેટ સ્વાસ્થ્ય કે लिए હાનિકારક.
હરખું બોલો.
इसे सब મિલકે ખતમ કરે. ચલો,
ફટાકડા ક્યાંથી લેવાના?
જો ફટાકડા લેવા હોય તો અત્યારે સસ્તામાં સારા આપણે પોલીસ હેડક્વાર્ટર રેસકોર્સની સામે ના મળી જશે.
Headquarter, police headquarter.
હા, સરસ વ્યાજબી ભાવે મળે છે અહીંયા. હું લઈ આવેલો.
હા,
આધાર કાર્ડ માગે
ના ના, કાંઈ વસ્તુ નહીં.
એટલે કૂપન બુપન આપી તો કઈ ફેર પડે? કઈ કોપો બેગ બે વધારે આપે તો કૂપન ની ઝેરોક્ષ લેતા જાય એવું.
ના ના, કાંઈ જરૂર નથી, પણ ટૂંકમાં વ્યાજબી ભાવે.
હાથ બાર તો તો વધારે લે ને કે આ તો જઈ જાતો વારે આને ડબલ લે.
બીજે ક્યાંથી તમે કીધું? બીજી એડ્રેસ આપ્યું કાક.
બીજું એક આપણે આ એસી રોડે છે, જ્યાં સાર્વજનિક છે, ના એ તમને સસ્તા મળશે અને સસ્તા ક્વોલિટી જાજી, વસ્તુ આઈટમ જાજી, બધું સારું.
એસી.
અને આપણે ઓલો સફેદ ફટાકડો લેવો હોય તો છ સાત હજાર વાળો આવે બહારનો, જુવાનડા ફોડે બધા.
એ એ હોતન મળશે. હા હા, બધાય બધાય.
રેવા દો મોટા ભાઈ, રેવા દો, હું દઈ દઉં. એ રેવા દો, રેવા દો, રેવા દો. ના દેતા નહીં, દેતા નહીં, દેતા નહીં. મોટા ભાઈને કીધું પેડા લેતા હો, પેડા ખાવાનો શોખ. કેમ કે મોટા ભાઈ ફેમસ પેડા છે ને એના.
ફેમસ હો, ગુડ ક્વોલિટી, પ્યોર માવા.
હિતેશભાઈ તો ખાવાય મહિના જો ખાઈ ગયો એક તો એ જે ગુડ ક્વોલિટી. રસ્તાનું કામ ચાલુ હે. આપણે એ ડ્રાઈવરે કાઢી નાખ્યું ગાડી. પૈસા ક્યાં? કામ કરો એટલે પૈસા.
ये बड़ी अच्छी बात कही आप।
આપણે ચા પાણી ફાકી સિગરેટ પેડા બધું કરી નાખ્યું ને હવે આપણે જઈ રહ્યા છીએ નીકળાને તેડવા. હા એમ જબ તક સૂરજ નામ રહે, સૂરજ ચાંદ રહેગા, મોટા ભાઈ કા નામ રહેગા.
સાથ સહકાર આપજો અમને.
હા એમ તો ચલો હવે જઈ નીકળે આપણે પિકઅપ કરી લીધો હવે ઘરે જવા હાટું. બોલ કાક ઓય શું જઈ રહ્યા છે કે ઘરે ઢાઈણી એમ કે? તો એમ ઢાઈણી જઈ ઢાઈણી. તો ચલો હવે જઈ ઢાઈણી નથી જવું, હજી એક કામ બાકી રહી ગયું. પેલા યાર્ડે જાય, ડુંગળી અને બટેટાના કટ્ટા બે નાખી દે, પછી જઈશું ઘરે. હાલો પેલા જઈ યાર્ડે, માર્કેટ યાર્ડ.
પાંચસો વાળાને કે હકાલ ને કાકા. હાલો આવી ગયા છે માર્કેટ યાર્ડ.
દસ રૂપિયા છૂટા હે?
હમ
છૂટા નહીં હોય.
દસ રૂપિયા ટોલ ટેક્સ ભરી દીધો અને જાય છે યાર્ડમાં. જલ્દી વાંચે તો. તો બટેટાની આપણે બે ગુણ લઈ લીધી છે, એક લઈ હતી પણ બીજી લઈ લે. આપણે હિતેશભાઈને કામ આવશે દુકાનમાં વેચવા. તો ગાડીમાં નાખી દીધી છે. હવે બે જ મિનિટ ડુંગળીનો એક કટો નાખી દઈ. સ્ટોક જોઈ શકો તો પાછળ આપણા ખેડૂતનો સ્ટોક છે પાછળ. એ અમે ને અમે વેચી અમે ને અમે લઈ. તો આપણે બીજી ગુણે જાય છે, જોઈ શકો છો. ડુંગળી પણ નાખી દીધી ગાડીમાં. ઓકે, પેમેન્ટ કરી રહ્યા છે હિતેશભાઈ. હલો, પૈસા આપી દો પછી જાય. હિતેશભાઈ કે દુકાનનું થોડું કરિયાણું લેવું છે, તો એ ભેગું લેતા જાય. અને આપણે તો હવે મોડું ચાર વાગ્યામાં થોડીક વાર જવાનું કામે. કાકા બધું થોડુંક સ્પીડમાં કામકાજ રખાય તમારું બધું. એટલે પછી અમારે નિકુંજભાઈને મોડું થાય. જુઓ કાચ બંધ કરીને તડકાના બેઠા અંદર, ઇકોમાંનો એસી આવે. આવે એસી હું આવે. જુઓ કે કે નીચે કર કાચ, કાચ નીચે કર.
કર કર, નીચે કર, નીચે કર. પપ્પુ કાકાને કે ને હાલો ને ફટાફટ કેતો, ગરમી થઈ કે. હલો પપ્પુ કાકા કહી દે.
અરે બાપુ કાકા, ગરમી થઈ.
હા એમ કે નવરી ના તારી માં કેતો. હા એમ આપણે ભાઈબંધને કહી દીધું હોય કે ભાઈ ગાડીમાં ફટાફટ માલ મૂકો ને એટલે આપણે ભાગી ઘર રે, જમવાની બાકી હજે. જોઈ રહ્યા છો તમે બબે ડબ્બા આવે એક રે. હા ભાઈ તો આગળ વહી ગયા, નાથી શું લેવાનું એલા. લેકિન એક સેકન્ડ काका का बड़ा काम करो, बड़ा सोचो, ये टिपे टिपे से कुछ नहीं होगा, कुछ बड़ा करो, बिजनेसमैन बड़ा करो यार।
આવું આપણે પછી મોટું કરવું હોય, હરવે હરવે હોય, કાંઈ એક હારે હોય.
छोटी छोटी ये जिंदगी चली गई तड़के में। આ ભાઈબંધને આપણે પકડીને સબસ્ક્રાઈબ કરાવી નાખ્યો ને આપણો એક સબસ્ક્રાઈબર વધી ગયો જો.
જય માતા,
હા જય માંધાતા,
જય દ્વારકાધીશ.
હા જય દ્વારકાધીશ. કડવું હે કાકા. સબસ્ક્રાઈબર વધારશે. જોઈ રહ્યા છો સ્લો મોશનમાં સીન આવી રહ્યો છે. આજ કમાએગા તો હા હા એમ આજ કમાए, આજ કામ કરેગા તો કલ બેઠ કે ખા પાએગા.
પૈસા આમાં જો, અહીં બે હજાર છાપી છે ભાઈ.
તો આપણે બધો માલ સામાન લઈ લીધો છે ને આજના વ્લોગનું અહીં સમાપન થઈ રહ્યું છે. હવે મળીએ આગલા વ્લોગ ઉપર, કેમ કે હવે ચાર વાગ્યામાં થોડીક વાર છે ને આપણે જવાનું છે કામે. તો ચલો હવે કાલે મળી.